રાત્રિના બે વાગ્યા હતા. રૂમમાં અંધારું હતું, ફોન સાયલેન્ટ પર હતો, શરીર થાકેલું હતું, પણ મગજ મગજ સંપૂર્ણ રીતે જાગતું હતું અને વિચારોથી દોડતું હતું. જો કાલે આમ થઈ ગયું તો? જો તેણે ખોટું સમજી લીધું હશે તો? કાશ મેં એ વાત ન કીધી હોત તો? આંખો બંધ હતી, પણ વિચારો દોડી રહ્યા હતા. તે બેડ પર પડખા ફરી રહ્યો હતો, પણ ઊંઘ નહોતી આવતી. સવારે ઉઠીને તેણે કહ્યું કે હું બહુ વિચારું છું. હકીકતમાં તે એકલો નથી. આજે લાખો લોકો આ જ સમસ્યા સાથે ઝઝૂમી રહ્યા છે, ઓવર થિંકિંગ. સૌથી પહેલાં એક વાત સ્પષ્ટ કરી લઈએ કે ઓવર થિંકિંગ એ તમારી બુદ્ધિમત્તાની નિશાની નથી, એ ડરની નિશાની છે. માણસ ત્યારે જ વધારે વિચારે છે જ્યારે તેને નિયંત્રણ ગુમાવવાનો ડર હોય છે, જ્યારે ભવિષ્ય અનિશ્ચિત લાગે છે, જ્યારે કોઈ વાત અધૂરી રહી જાય છે, જ્યારે દિમાગને લાગે છે કે જો મેં બધું વિચારી લીધું તો કદાચ બધું ઠીક થઈ જશે. પણ સત્ય એ છે કે વધારે વિચારવાથી વસ્તુઓ ઠીક નથી થતી, ઉલટાનું દિમાગ થાકી જાય છે. થોડુંક તર્કથી સમજીએ. આપણા દિમાગનું કામ સમસ્યાઓનો ઉકેલ શોધવાનું છે, પણ જ્યારે કોઈ સમસ્યા તુરંત ઉકેલાય એવી ન હોય ત્યારે દિમાગ એ ચકડામાં ફરતો રહે છે અને આ ફર્યા કરવું એને જ ઓવરથિંકિંગ કહેવાય છે. તમે ધ્યાન આપ્યું હશે કે તમે મોટાભાગે એ જ વાતો પર વારંવાર વિચારો છો જેના પર તમારું સીધું નિયંત્રણ નથી હોતું. જે વાત તમારા હાથમાં હોય તેના પર તો દિમાગ ઝડપથી શાંત થઈ જાય છે. હવે પ્રશ્ન એ છે કે વધારે વિચારવાનું બંધ કેવી રીતે કરવું? તો પહેલી અને સૌથી જરૂરી વાત, પોતાના વિચારો સાથે લડવાનું બંધ કરો. જેટલું તમે કહેશો ને કે મારે નથી વિચારવું, મારે નથી વિચારવું, એટલું જ મગજ વધારે વિચારશે. મગજને રોકવાનું નથી, એને દિશા આપવાની છે. જ્યારે કોઈ વિચાર આવે ને ત્યારે પોતાની જાતને પૂછવાનું કે શું આ મારા નિયંત્રણમાં છે? જો જવાબ હા હોય તો બીજો પ્રશ્ન પૂછો કે હમણાં હું કયું નાનું પગલું લઈ શકું? અને જે પહેલો જવાબ મળે એ કરવાનું શરૂ કરી દો. કારણ કે ફક્ત વિચારતા રહેશો તો વિચારની સાયકલમાં જ ફસાઈ જશો. આ પ્રેક્ટિસ ધીમે ધીમે દિમાગને એ શીખવે છે કે દરેક વિચાર પર પ્રતિક્રિયા આપવી જરૂરી નથી. બીજી વાત, ઓવરથિંકિંગ ઘણીવાર ખાલી સમયમાં વધી જાય છે. જ્યારે તમે ફ્રી હો, જ્યારે શરીર નિષ્ક્રિય હોય, ત્યારે દિમાગ જૂની વાતોમાં ફસાઈ જાય છે. એટલે જ મોટાભાગે રાત્રે જ્યારે તમે એકલા હો ત્યારે દિમાગ વિચારોથી ભરાઈ જાય છે. એવી સ્થિતિમાં તમે શું કરી શકો? થોડું બહાર જઈ હળવો વોક કરી શકો, અથવા રૂમમાં બેઠા બેઠા ઊંડા શ્વાસ લઈ શકો, અથવા કંઈક લખી શકો. આ બધું દિમાગને વર્તમાનમાં લઈ આવે છે. ત્રીજી વાત, દરેક વિચાર સાચો નથી હોતો.
દિમાગનું કામ શું છે ખબર? શક્યતાઓ બનાવવાનું, ભવિષ્યવાણી કરવાનું. જો એવું થઈ ગયું તો, જો આમ થઈ ગયું તો. આ ફક્ત એક વિચાર છે, હકીકત નથી. જ્યારે તમે દરેક વિચારને સત્ય માની લો છો ત્યારે ડર ઊભો થાય છે. વિચારને વિચાર તરીકે જોવાનું શીખો, ફેસલા તરીકે નહીં. ચોથી વાત, મગજને પૂરી વાતનો જવાબ જોઈએ છે. જો કોઈ વાત અધૂરી રહી જાય ને તો એ વારંવાર પાછી આવ્યા કરે છે. એટલે દિવસમાં થોડો સમય કાઢો અને કાગળ ઉપર લખીને પોતાને પૂછો કે આજે મને સૌથી વધારે કઈ વાતની ચિંતા છે? લખશો એટલે દિમાગ હળવું થઈ જાય. પાંચમી અને સૌથી ઊંડી વાત, બધી વસ્તુઓ તમારા નિયંત્રણમાં હોય એવું જરૂરી નથી. આ વાત સ્વીકારવી એ ઓવરથિંકિંગનો સાચો ઇલાજ છે. જ્યારે તમે માની લો છો કે કેટલીક બાબતો પોતાના સમય ઉપર થઈ જશે, ત્યારે દિમાગ લડાઈ છોડી દે છે. યાદ રાખજો, વધારે વિચારવું એ તમને સુરક્ષિત નથી બનાવતું, એ તમને થકાવી નાખે છે. શાંત દિમાગ હંમેશા વધારે સારા નિર્ણયો લઈ આપે છે. જો આ વાત તમારા કામની લાગી હોય તો આ વિડીયોને લાઈક કરજો અને એ વ્યક્તિ સાથે શેર કરજો જે રાત્રે વધારે પડતું વિચારે છે, અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.